સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આપણે તમને એવી રીતના કીધેલું છે કે આપણે 12:30થી 2ની વચ્ચે બ્લોગ આવી જાય છે. આજે 12:30 તો પાર્સલ ઘરે પૂગ્યું, પછી છોકરી સ્કૂલે ગઈ હતી, એ આવી કાલે, સોરી કાલે, અને એ આવી જમી પછી બ્લોગ ઉતાર્યો. એમાં આપણે બ્લોગ બનાવીને બધું એનું કરી લઈએ ત્યાં તો એમ કહો ને કે મોડું થઈ ગયું. કાલે મારો બ્લોગ મોડો આવ્યો હતો, આજે તો આપણો બ્લોગ એકદમ ટાઈમસર આવી ગયો છે. તો જો આપણે છે ને બેનો કહેતા હતા કે બેન લગ્ન પ્રસંગની પ્રિન્ટવાળી સાડી, આ ફોઇલ પ્રિન્ટમાં જોરદાર કલેક્શન આવી ગયું છે. કાલે મેં જે તમને બ્રાસો સાડીને જે બીજી એક વેરાયટીમાં જે બે અલગ અલગ વેરાયટીના ભાવમાં 250વાળી સાડી ને 350વાળી રીતના બતાવી હતી. મસ્ત છે, ઉપર આખું પ્લેન આવશે, નીચે આખામાં ગોલ્ડન પટ્ટીમાં એકદમ પ્રસંગમાં પહેરો. આપણે આ બ્લોગ કાલ રાતનો ઉતારેલો છે ને, કેમ કે બ્લોગ તમને સમયસર મૂકીને તમે સમયસર જોઈ શકો, એટલે આપણે કાલ રાતનો બ્લોગ મૂકેલો છે. જો તમને કલરમાં કાંઈ પણ ફેર પડે ને તો તમે મને કહેજો, હું ફોટા મોકલી દઈશ. તો એકદમ સરસ મજાની છે. આ એનું બ્લાઉઝ છે અને જે રીતના કલર, આનો ભાવ માત્ર ને માત્ર 300 રૂપિયા છે. જેવી રીતના સાડી એક જ ભાવ, આજે એક જ ભાવની સાડી છે. જો પાલવ હશે તો બતાવતી જઈશ, જો નહીં હોય તો આપણે પાલવ તમને નહીં બતાવીએ. જો આ જ રીતના આવશે, નીચે આખા કાપડમાં શાઇનિંગ મારશે. કદાચ રાતનો જરાક આપણે કાલે લીધો તમને ન દેખાય, તમે મને ફોટાનું કહેજો, ચોક્કસથી ફોટા મોકલીશ. એનો બીજો મસ્ત બાટલી કલર છે. આ એકદમ સરસ મજાનો છે, જો કેટલો મસ્ત કલર છે. એ જ રીતના આવશે, એનો જ કલર બ્લાઉઝ આવશે. જે સાડીમાં પાલવ આવતો જાહે એ હું તમને બતાવતી જાય. જો કેવી મસ્ત છે, મસ્ત મજાની કલેક્શન આવી ગયું છે ને, તો સરસ ફટાફટ જલ્દીથી સ્ક્રીનશોટ લઈ અને તમે એકદમ મસ્ત, એકદમ મસ્ત એનું એ જ રીતના ચમકવાળું બ્લાઉઝ છે. હું આવી રીતના છે ને ચાલુ વ્લોગે ખોલતી જાઉં. અમુક હજી મેં આજે કાલે બપોરે જ, આમાં પણ પાલવ નથી, કાલે બપોરે જ આપણે પાર્સલ ખોલ્યું, હજી બાંધો છોડ્યો નથી. અને જે ઘરે કસ્ટમર આવે એ સાડી લઈ જાય. પછી મસ્ત મજાનો લાલ કલર છે ચટકતો, કેમ કે પ્રસંગમાં ડાર્ક કલર બહેનોની પેલી પસંદગી આવે, એટલું મસ્ત એનું કાપડ છે. આ ઓલી વખતે મારી આગળ એકદમ સરસના બધા કલર આવ્યા હતા, તો સરસ મજાનો લાલ કલર છે અને આના જે કલર છે એ હું બતાવી દઉં. માત્ર ને માત્ર 300 રૂપિયા આ સાડીનો ભાવ રહેશે. એકદમ રિઝનેબલ ભાવમાં સાંધો સાડી છે. સાંધો તમારે પાટલીમાં વયો જાહે અને તમારે એક ચાર્જમાં બે સાડી આરામથી આવી જાહે. આ કેમ કે સાડી લચકો કાપડ વજનવાળી હોય ફૂલ, એટલે બે સાડી મિનિમમ આવી જાય. ક્યારેક ફોરી સાડી હોય તો તમારે ત્રણ આવે.
ચાલો, કસ્ટમરની ખાસ પીળો કલર, કે બે બહેનોને બહુ જ એટલે બહુ જ ગમે છે પીળો કલર. એકદમ મસ્ત લાલનો કલર જ છે. આમાં વચ્ચે ફૂલ આવ્યા છે લીલી ડાળમાં ને એમાં ગોલ્ડન હતા લાલમાં. આપણે તમને ત્રીજો છે તે કલર પણ બતાવી દે હું. લાલ, લીલો ને પીળો, કેટલું મસ્ત કોમ્બિનેશન છે. જો પીળું બ્લાઉઝ છે તે મસ્ત. જે પણ સાડી ગમતી હોય ને એનો ફટાફટ સ્ક્રીનશોટ લઈ અને મારા વોટ્સએપ નંબર આપેલા છે ને એમાં નાખી દેજો. જો તમને અવનવી વેરાયટી જોવી હોય તો આપણી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે દરરોજનું આપણે કલેક્શન નવું નવું મસ્ત મજાનું કલેક્શન હોય જ છે. આપણે બ્લોગમાં સાડી મૂકીએ એટલે બહેનોને એક જ ઘામાં પસંદ આવી જાય. લાલ બતાવી, પીળી બતાવીને હવે બતાવીશ લીલી. કેટલો મસ્ત કલર છે. બ્લોગ ભલે મેં રાતે ઉતાર્યો પણ તમને સાડી મસ્ત દેખાશે, કેમ કે એટલો મસ્ત એનો ગેટઅપ અને ઉઠાવ આવે છે અને બહુ જ મસ્ત પીસ છે. કાપડ પણ એકદમ મસ્ત છે. ફૂલ પ્રિન્ટ સાડી છે, બહુ મસ્ત. જોવો, આપણે એનું બ્લાઉઝ છે આ, સોરી, આપણે આ સીધો ભાગ છે, તો બ્લાઉઝ સરસ મજાનું છે અને એકદમ મસ્ત લીલો કલર છે. બજારમાં મળતી 500થી 700ની જે સાડી આવે એ અત્યારે આપણે માત્ર ને માત્ર 300 રૂપિયામાં. એટલું સરસ કાપડ છે ને કે આમ સાડી આપણે આમ મૂકી હોય ને તો પણ એકદમ મસ્ત લાગે કે સાડી છે. ના ના, એમ કે આમ લચકા કાપડમાં એકદમ મસ્ત. જો આ એનો નીચેનો ભાગ આવશે જેમાં મોરલા આવશે. કાલે મેં જેવી રીતના બ્લોગ મૂક્યો ને મેં કીધું હતું કે જે પણ લકી કસ્ટમર હશે એ લેશે. એટલી મસ્ત જો પાલવ છે, એટલી મસ્ત સાડી છે આ પણ. એમાં મોરલા આવશે બધીમાં અને બહુ જ એટલે બહુ જ મસ્ત છે. એક બીજો આ રીતના કલર આવશે, લીલો જ કલર છે પણ બીજી ડિઝાઇન આવશે થોડીક, જે એ પણ હું તમને બતાવી દઉં. જો આ રહી. આ લીલો કલર છે ને પ્રસંગનો આપણે ખાસ છે, કેમ કે લીલો કલર લાગે જ મસ્ત. જો આ રહી. આ બા આપણે લીલી છે. પ્રસંગમાં ભારેમાં આપણે જે સાડી બહેનોને, મને કેટલા બધા બહેનોના ફોન આવ્યા પણ થોડોક લેટ થઈ ગયો છે મંગાવવામાં મારે. હવે બધો આપણે ફૂલ સ્ટોક આવી ગયો છે. બહુ જ એટલે બહુ જ મસ્ત લીલો કલર છે. જો પાલો હશે તો આપણે તમને બતાવી દી હું, નકર ઓલી લીલી મોકલી એમાં તો હતો જ અને આમાં પણ છે. આપણે બ્લોગમાં તમને પાલો બ્લાઉઝ બતાવીએ એટલા માટે જ. જો કેટલું મસ્ત છે, એકદમ પ્રસંગમાં પહેરી હોય ને તો સાંધો તો તમારે પાટલીમાં વયો જાય ને એટલી મસ્ત લાગે. બે લીલી, આ લીલીમાં વચ્ચે ડિઝાઇન ને ફૂલ આવશે ને એમાં એકલા મોરલા હતા. બે લીલી બહુ જ એટલે બહુ જ મસ્ત છે. ભાવ રહેશે માત્ર 300 રૂપિયા.
પ્રસંગ કલેક્શન ખાસ આખો વીડિયો પૂરો જોજો. આ છે બાંધણી, એટલી મસ્ત મસ્ત સાડી છે બધી. ચારે આ છે બાંધણીની સાડી, કેટલી મસ્ત છે. આમાં આપણે પાલવ નથી, આપણે પણ જે આવતું હોય તે આપણે તમને બતાવીએ. તો એનું બહુ જ મસ્ત મોટું બ્લાઉઝ છે ને આ રીતના લાઇટ કબૂતરી મજંટા કલર ઉપર બાંધણી આવશે અને મજંટા કલર જે મારા એક જ ઘામાં બહેનોને ગમી જતો જો કલર હોય ને તો આ પણ બહુ જ મસ્ત છે મજંટા કલર. એક કોઈ સાડીમાં નુકસાની કે કાંઈ આવશે નહીં તમારે, એટલો એક કેમ કે સાંધો આવશે. જો બ્લાઉઝ છે અને કાપડ એકદમ સ્મૂથ પોચું અને કૂણું આવશે અને પાલવ છે જે હું તમને બતાવી દઉં. જો એકદમ સરસ પાલવ છે ને કાપડ છે ને આમ તમે રાતે પહેરો તો પણ સરસ લાગે, સાંજી માખે તો પણ ચમક મારે ને આમ પણ એકદમ પહેરવામાં પણ એકદમ એટલે એકદમ સોફ્ટ, કૂણું અને પોચું કાપડ છે. અને જે મજંટા કલર બતાવ્યો ને એનો આપણે લાલ કલર છે. જો આ રહ્યો, આ છે લાલ કલર, એકદમ સરસ. બ્લાઉઝ આવશે, જો હશે તો પાલવ આપણે બતાવશું, નહીં હોય આપણે પાલવ નથી. એકદમ સરસ લાલ કલર છે. અને આપણે ગુલાબી કલર છે એકદમ. એમાં પણ આપણે જે ઓલો લંગડી પટ્ટા સ્ટાઇલ પાલવ આવે ને એ જ છે. જો આ રહ્યો, એકદમ સરસ મજાના આમાં ફૂલ આવશે. ઉપર જગ્યા આપણે જે ગાળા બોર્ડર ટાઈપ આવે ને એ અત્યારે બહુ જ ટ્રેન્ડ પણ ચાલે પ્રસંગમાં. બધી છે ને ઓલી તમે બાંધણી પહેરો એ આ બધા આવે, આપણે પહેરી હોય ને તો બીજા કોઈ આગળ હોય જ નહીં, એવી રીતના આનું કલેક્શન છે નવું એકદમ મસ્ત. ને આપણે એનું પણ બ્લાઉઝ છે. જો આ રહ્યું, આપણે રાતે વ્લોગ ઉતાર્યો છે એટલે તમારે ફોટા સાડીમાં કલરમાં ડિફરન્ટ થાય તો હું તમને જરૂરથી ફોટા મોકલી દઈશ. ને અવનવા વેરાયટીને અવનવી વીડિયો સાડી જોવા માટે અત્યારે જ તમે ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો. તો મળીએ પાછા નવા કલેક્શન સાથે નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.